ગુજરાત મેરિટાઇમ બોર્ડ સાથે ગુજરાત પીપાવાવ પોર્ટ દ્વારા સત્તર હજાર કરોડ રૂપિયાના મૂડી રોકાણ માટે MoU થયા. ગુજરાત મેરિટાઇમ બોર્ડ સાથે ગુજરાત પીપાવાવ પોર્ટ લિમિટેડ દ્વારા સત્તર હજાર કરોડ રૂપિયાના મૂડી રોકાણના સમજૂતી કરાર ગાંધીનગરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને એપી મોલર માર્સ્ક બોર્ડના અધ્યક્ષ શ્રી રોબર્ટ મેસ્ક ઉગલાની પ્રેરક ઉપસ્થિતિમાં સંપન્ન થયા હતા. આ એમઓયુનો ઉદ્દેશ પીપાવાવ બંદરના કેપેસિટી એક્સપાન્શનથી રાજ્યમાં અદ્યતન ડેવલપમેન્ટ દ્વારા ગુજરાતના દરિયાઈ ક્ષેત્રને વધુ સુદૃઢ કરવાનો છે. એટલું જ નહીં, ગુજરાતમાં પોર્ટ્સ નેટવર્કને વધુ મજબૂત બનાવીને રાજ્યના ઉદ્યોગો, નિકાસકારો અને લોજિસ્ટિક ક્ષેત્રને સશક્ત બનાવશે. નિકાસ અને આયાતના સમય અને ખર્ચ બંનેમાં ઘટાડો થશે. બંદર આસપાસના વિસ્તારોમાં ઉદ્યોગો, વેરહાઉસિંગ અને સપ્લાય ચેઇનની સુવિધાઓ વિકસશે અને રાજ્યની આર્થિક પ્રવૃત્તિઓમાં નોંધપાત્ર વધારો પણ થશે. આ પ્રોજેક્ટથી પ્રત્યક્ષ અને પરોક્ષ મળીને પચીસ હજાર જેટલી નવી રોજગારીની તકો ભવિષ્યમાં ઊભી થશે. આ રોજગારીની તકો સ્થાનિક અર્થતંત્રને નવી ગતિ આપશે અને ગ્રામ્ય વિસ્તારમાં જીવન સ્તરમાં પણ સુધારો લાવશે.